શું તમે જાણો છો, એક એવી પૂજા છે જે કરવાથી મળે છે કન્યાદાન જેટલું પુણ્ય? હા મિત્રો, એ છે તુલસી અને શાલિગ્રામની પૂજા, જે ઘરને તીર્થ સમાન બનાવે છે. ઘરમાં દરિદ્રતા દૂર કરવા માટે શાસ્ત્રોમાં લખાયેલ સૌથી પવિત્ર ઉપાય તુલસી અને શાલિગ્રામની પૂજા. માત્ર એક દિવ્ય વિધિ અને જીવનમાં આવશે સુખ, શાંતિ અને સમૃદ્ધિ. ઘરમાં જો છે તુલસીનો છોડ અને શાલિગ્રામનો આશીર્વાદ, તો એ ઘર સ્વયં તીર્થ બને છે. તો ચાલો જાણીએ એ પ્રાચીન રહસ્ય જેને કન્યાદાન જેટલું પુણ્ય કહેવાયું છે. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. પ્રાચીન સમયથી આપણા ઘરોમાં તુલસીના છોડને ખૂબ પવિત્ર માનવામાં આવ્યું છે. તુલસી માત્ર એક છોડ નથી, તે છે ભગવતી તુલસી દેવી, ભગવાન વિષ્ણુને સૌથી પ્રિય. અને જ્યારે તુલસીની સાથે શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યારે તે ઘર તીર્થ સમાન બની જાય છે. એવું માનવામાં આવે છે કે ત્યાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. ઉજ્જૈનના જ્યોતિષાચાર્ય પંડિત મનીષ શર્મા કહે છે કે શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું સ્વયંભૂ સ્વરૂપ છે. તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી. જે ઘર અથવા મંદિરમાં તેને સ્થાપિત કરવામાં આવે છે ત્યાં આપોઆપ વિષ્ણુ અને મા લક્ષ્મીનો નિવાસ થાય છે. શાલિગ્રામ અનેક રૂપોમાં મળે છે. કેટલાક ઈંડા આકારના હોય છે તો કેટલાકને એક નાનું કાણું હોય છે. કેટલાકમાં શંખ, ચક્ર, ગદા અથવા પદ્મ જેવા નિશાન દેખાય છે. આ બધા નિશાન ભગવાન વિષ્ણુના વિવિધ સ્વરૂપોના પ્રતીક છે. જ્યાં શાલિગ્રામની પૂજા થાય છે ત્યાં વિષ્ણુ અને લક્ષ્મી બંનેની કૃપા વરસે છે. પરંતુ શાલિગ્રામની પૂજા તુલસી વિના અધૂરી ગણાય છે. જ્યારે તુલસીના પત્ર ભગવાન શાલિગ્રામને અર્પિત કરવામાં આવે છે ત્યારે તેઓ તરત પ્રસન્ન થાય છે, કારણ કે તુલસી દેવી સ્વયં વિષ્ણુની અર્ધાંગિની છે. તેથી તેમની જોડણી દિવ્ય માનવામાં આવે છે. દર વર્ષે કાર્તિક માસમાં તુલસી વિવાહ ઉજવવામાં આવે છે. આ દિવસે તુલસી દેવી અને શાલિગ્રામ ભગવાનના લગ્ન કરાવવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ લગ્ન કરાવે છે તેને કન્યાદાન સમાન પુણ્ય મળે છે. આ વિવાહ કરાવવાથી અભાવ, કંકાસ, દુઃખ, રોગ અને પાપ દૂર થાય છે. તે ઘર આનંદ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. શાલિગ્રામની પૂજા કેવી રીતે કરવી?
સવારે વહેલા ભગવાનને શુદ્ધ જળથી સ્નાન કરાવો, ચંદન અર્પણ કરો, તુલસીના પત્ર ચઢાવો અને પ્રસાદ અર્પિત કરો. જે વ્યક્તિ રોજ શાલિગ્રામ પર જળ ચઢાવે છે તેને અક્ષય પુણ્ય મળે છે. પૂજામાં ચઢાવેલું જળ જો ભક્ત પોતાના ઉપર છાંટે છે તો તેને તીર્થોમાં સ્નાન કર્યાનું સમાન ફળ મળે છે. અને શાલિગ્રામને અર્પિત કરેલું પંચામૃત જ્યારે પ્રસાદ રૂપે લેવામાં આવે છે ત્યારે બધા પાપ નાશ પામે છે. શાલિગ્રામ મુખ્યત્વે નેપાળની ગંડકી નદીના કિનારેથી પ્રાપ્ત થાય છે. આ કાળા રંગના ચીકણા અને ઈંડાકાર પથ્થરો પ્રકૃતિના અદ્ભુત ચમત્કાર છે. તે ભગવાન વિષ્ણુના સ્વયંભૂ પ્રતીક ગણાય છે. વિષ્ણુ પુરાણ કહે છે કે જે ઘરમાં શાલિગ્રામની પૂજા થાય છે તે ઘર તીર્થ સમાન બને છે. ત્યાં બધા જ દોષ, દુઃખ અને નકારાત્મકતા નષ્ટ થઈ જાય છે અને વિષ્ણુ લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તે ઘરમાં રહે છે. તુલસી અને શાલિગ્રામની પૂજા આપણી ભક્તિ, વિશ્વાસ અને પ્રેમનું પ્રતિનિધિત્વ કરે છે. જો આપણે રોજ તુલસી અને શાલિગ્રામની આરાધના કરીએ તો જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય આપોઆપ વધે છે. મિત્રો, જો તમને આ દિવ્ય માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ સ્ટોરી વિથ રજનીકાંતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન વિષ્ણુ અને તુલસી દેવીની કૃપા હંમેશા આપ પર બની રહે. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.